Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 22માં અઠવાડિયાનો સોમવાર. ગામનો દીકરો ગામમાં ન પૂજાય. ઈસુના ગામના લોકો પોતાના પૂર્વગ્રહો છોડી સુથારના દીકરાને સ્વીકારવા તૈયાર નથી. મારા ઘરના, કુટુંબના અને ગામના લોકો તરફની મારી દૃષ્ટિ કેવી છે? આપણે સૌને ઈશ્વરના સંતાનો તરીકે સ્વીકારી શકીએ એવી કૃપા માંગીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 4, કડી 16થી 30.
પછી તેઓ નાસરેત આવ્યા, જ્યાં તેઓ ઉછર્યા હતા. પોતાના નિયમ મુજબ વિશ્રામવારને દિવસે તેઓ સભાગૃહમાં ગયા અને વાંચવા ઊભા થયા. પૈગંબર યશાયાનું ઓળિયું તેમના હાથમાં આપવામાં આવ્યું. તેમને ઓળિયું ઉઘાડ્યું અને નીચેના વચનોવાળી જગ્યા શોધી કાઢી.
મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે, કારણ તેણે મારો અભિષેક કર્યો છે. તેણે મને એટલા માટે મોકલ્યો છે કે હું દીનજનોને શુભ સંદેશ સંભળાવું, બંદીવાનોને મુક્તિદાન અને અંધજનોને દ્રષ્ટિદાન જાહેર કરું, દલિતોને મુક્ત કરું, તેમજ પ્રભુની કૃપાના વર્ષની ઘોષણા કરું.
પછી તેઓ ઓળિયું વીંટી દઈ સેવકને પાછું આપી બેસી ગયા. સભાગૃહમાં સૌની નજર તેમના ઉપર મંડાયેલી હતી. તેમણે તેમને કહેવા માંડ્યું,
આજે આ શાસ્ત્ર વચન તમારા સાંભળતા સાચું પડ્યું છે.
સૌ કોઈ તેમની પ્રશંસા કરવા લાગ્યું અને તેમના મુખમાંથી આવી પ્રાસાદિક વાણી નીકળતી જોઈ સૌ અચંબો પામ્યા અને કહેવા લાગ્યા,
શું આ યોસેફનો દીકરો નથી?
ત્યારે ઈસુએ તેમને કહ્યું,
તમે મને બેશક પેલી કહેવત સંભળાવશો કે ઓ વૈદ, તારી જાતને જ સાજી કરને. કહેશો કફરનહૂમમાં તે શું શું કર્યું છે તે અમે સાંભળ્યું છે. અહીં તારા વતનમાં એ કરી બતાવને.
અને તેમણે વધારામાં કહ્યું,
હું તમને ખાતરીથી કહું છું કે કોઈ પણ પૈગંબરનો તેના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. હું તમને સાચું કહું છું કે એલિયાના વખતમાં જ્યારે 3.5 વર્ષ સુધી આકાશમાંથી વરસાદનું ટીપું સરખું વરસ્યું નહોતું અને આખા દેશમાં ભારે દુકાળ પડ્યો હતો, ત્યારે ઇસરાઇલમાં વિધવાઓ તો ઘણી હતી, તેમ છતાં સિદોન પ્રદેશમાં સારફતમાં રહેતી એક વિધવા સિવાય બીજા કોઈ પાસે એલિયાને મોકલવામાં આવ્યો નહોતો. વળી પયગંબર એલીશાના વખતમાં ઇસરાયેલમાં કોઢિયા તો પુષ્કળ હતા, છતાં સિરિયાના નામાન સિવાય બીજા કોઈને સાજો કરવામાં આવ્યો નહોતો.
આ સાંભળીને સભાગૃહમાં ભેગા થયેલા બધા લોકો ક્રોધથી સળગી ઉઠ્યા. એકદમ ઊભા થઈને તેઓ તેમને ગામ બહાર હાંકી કાઢી જે પર્વત ઉપર ગામ વસેલું હતું તેની એક કરાડ આગળ લઈ ગયા. તેમનો ઈરાદો એમને ગબડાવી પાડવાનો હતો, પણ ઈસુ તેમની વચ્ચે થઈને ચાલ્યા ગયા.
Sneh Na Spandan. Spandan.
કફરનહૂમમાં ઈસુએ કરેલા ચમત્કારોથી ઈસુની કીર્તિ ફેલાઈ ગઈ હતી અને તેમના પોતાના વતનમાં પણ એ વાત પહોંચી ગઈ હતી. વિશ્રામવારના દિવસે ઈસુ તેમના ગામના સભાગૃહમાં જાય છે અને તેમના હાથમાં યશાયાનું ઓળિયું આપવામાં આવ્યું. આ એક સામાન્ય રિવાજ હતો, પણ ઈસુએ જે રીતે એમના વિશે જ પૈગંબર યશાયાએ કરેલી ભવિષ્યવાણી એમના મુખે વાંચી સંભળાવી ત્યારે તેમાં સામાન્ય વાચક કરતાં એક દિવ્ય રણકાર હતો. ઈસુએ યશાયાએ જેના વિશે કહ્યું હતું એ પોતે જ છે એની પુષ્ટિરૂપે અંતે ઉમેર્યું કે આજે આ શાસ્ત્રવચન તમારા સાંભળતા સાચું પડ્યું છે. અંગ્રેજીમાં કહેવત છે કે ફેમિલિયારિટી બ્રીડ્સ કન્ટેમ્પ્ટ, જેનો ભાવાર્થ છે પરિચય કે ઓળખાણ અનાદર પેદા કરે છે. અને તેથી જ દેખીતી રીતે ઈસુની દિવ્યતાના સ્પર્શ સાથે સાંભળેલા શાસ્ત્ર પઠન પછી પણ લોકો આજે આ શાસ્ત્રવચન તમારા સાંભળતા સાચું પડ્યું છે એ શબ્દો સમજવાને બદલે અને અંજાવાને બદલે લોકોને એમના કૌટુંબિક મૂળને તેમની સાથે જોડીને આશ્ચર્ય વ્યક્ત કરતા જોઈને ઈસુએ સ્પષ્ટ કહેવું પડ્યું કે કોઈપણ પૈગંબરનો તેના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. ઈસુ તેમના આ કથનના પુરાવા રૂપે એલિયા અને નામાનના દાખલા આપે છે. ઈસુના ગામના લોકોને ઈસુના ચમત્કારો સ્વીકાર્ય હતા, પણ ઈસુનો સંદેશ જે પડકારો તેમની સમક્ષ રજૂ કરે છે તે સ્વીકાર્ય નહોતું. ઘણીવાર આપણે પણ એવું માનતા હોઈએ છીએ કે ઈશ્વરની કૃપા માટે આપણે જ લાયક છીએ, આપણો ભાઈ કે પડોશી નહીં. સત્ય કડવું હોય છે અને તેથી આપત્તિકર હોય છે, જેનો સ્વીકાર વિરલાઓ જ કરી શકે છે. તેથી જ ઈસુ પર હુમલો કરવાની હદે તેમના ગામવાસીઓ પહોંચી ગયા. એક નવદીક્ષિત યુવાન પુરોહિત તેમનો આવો અનુભવ કહેતા હતા. તેમના પોતાના ગામમાં પોતાના પ્રથમ પરમયજ્ઞ દરમિયાન કરેલા બોધ વિશે લોકોએ કરેલી વિચિત્ર ટિપ્પણી પછી તેમને ઈસુના આ વચનો કેટલા આશ્વાસનજનક લાગ્યા હતા.
અહીં આપણી માટે પ્રથમ બોધ છે ઈસુ જે રીતે આ પરિસ્થિતિનો સામનો કરે છે તેમાં. ઈસુ નથી ગુસ્સે થતા કે નથી કરતા દલીલ. ઈસુ શાંતિથી જે સંદેશ આપવાનો છે તે મક્કમતાથી સ્પષ્ટ શબ્દોમાં આપે છે અને હિંમતભેર એ લોકોની વચ્ચેથી ચાલ્યા જાય છે. આપણી સાથે આવા પ્રકારનું નકારાત્મક વર્તન થાય ત્યારે ઈસુનો આ પ્રતિસાદ યાદ રાખીએ. બીજો બોધ છે કે કોઈને પણ આપણે તેના કૌટુંબિક, સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક કે આર્થિક પરિપ્રેક્ષ્યમાં જોઈને પૂર્વગ્રહથી આપણો મત ન બાંધીએ. કોઈપણ વ્યક્તિને એક માનવી તરીકે જ જોઈએ અને એ પ્રમાણે તેના ગુણોની કદર કરીએ. માનવીમાં દોષો અને નબળાઈ પણ રહેવાના જ, જેમાંથી આપણે પણ બાકાત નથી. તેથી દોષો અને નબળાઈની ટીકા કરવાનું ટાળીએ, એ ઈશ્વરને ખૂબ જ ગમે એવું વર્તન છે.
હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. આગળ પાછળ, ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. મુજ આતમ તમ મંદિર બનજો. મુજ આતમ તમ મંદિર બનજો. મારું હૃદય તવ સ્વરૂપ ધરજો. હે ઈસુ.
મુજ પાસે રહેજો, હે ઈસુ મુજ શ્વાસે વહેજો. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના ઓ અજવાળા. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના ઓ અજવાળા. પરમ સખા તમે મારા થાજો, પરમ સખા તમે મારા થાજો, જીવન વાતે દોરી જાજો. યેસુ મુજ પાસે રહેજો, હે યેસુ મુજ શ્વાસે વહેજો. હે યેસુ મુજ પાસે રહેજો, હે યેસુ મુજ શ્વાસે રહેજો. આગળ પાછળ ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે યેસુ મુજ પાસે રહેજો, હે યેસુ મુજ શ્વાસે વહેજો. હે યેસુ મુજ પાસે રહેજો, હે યેસુ મુજ શ્વાસે રહેજો, હે યેસુ મુજ પાસે રહેજો.